પેટ્રોલ ડીઝલના વધતા ભાવ અને પર્યાવરણને અનુકૂળ આવે તે માટે રાજકોટ આઈટીઆઈના વિદ્યાર્થીઓએ એક solar પર ચાલતી car બનાવી છે. તો ચાલો જોઈએ કે આ car કેવી રીતે વર્ક કરે છે અને તેઓએ કેવી રીતે આ કારને તૈયાર કરી.
બેન્ચ નંબર 81 અને 82ના તાલીમાર્થીઓ ભેગા થઈ અમે એક મોડલ તૈયાર કરેલું છે, જે સોલારથી ચાલતું ઇલેક્ટ્રિક વાહન છે, જેમાં અમે લિથિયમ બેટરીનો ઉપયોગ કરેલો છે અને પીવીસીની ફ્રેમ અને વુડની ફ્રેમનો ઉપયોગ કરેલો છે. આખી ફ્રેમમાં ક્યાંય મેટલનો ઉપયોગ નથી કરેલો અને એમાં જે અડાસ ટેકનોલોજીના સેન્સર અને ઉપયોગ કરેલો છે. solar પેનલની મદદથી બેટરી ચાર્જ થાય છે અને બેટરીની મદદથી મોટર ઓપરેટ થશે અને આ રીતે સોલારથી ચાલતી વાહન તરીકે આપણે મોડલ. આપણે એક ફાયર સેન્સર આમાં રાખેલું છે. આગ લાગે એટલે ફાયર સેન્સર ઓપરેટ થઈ જાય છે અને તાત્કાલિક આપણે નુકસાન થતું અટકાવી શકાય, ખાસ કરીને વાયરિંગને. આપણા મોડલમાં આપણે પ્રોટેક્શન સર્કિટનો ઉપયોગ કરેલો છે. આખી બેટરી અથવા કોઈ હાઈ વોલ્ટેજ અથવા લો વોલ્ટેજ વાયરિંગમાં ક્યાંય શોર્ટ સર્કિટ થાય તો ઓટોમેટિક કટ ઓફ કરી નાખે છે. આ પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ આપણે આ મોડલમાં કરેલો છે. આ પ્રોજેક્ટમાં આપણે 40થી 50 કિલો સુધીની વેઇટવાળા છોકરાઓ હોય તો એ વ્યવસ્થિત ચલાવી શકે. 60-70 કિલોમીટરમાં થોડુંક પિકઅપ ઓછું લાગે છે. સામાન્ય ગાડીમાં પાર્કિંગ સેન્સર આપેલા હોય છે કે ગાડીની પાછળના ભાગમાં કોઈ 1-2 ફૂટની આજુબાજુમાં કોઈ વસ્તુ અથવા કોઈ વ્યક્તિ આવે તો આપણને ઇન્ડિકેટ કરે. સેમ આ પ્રોજેક્ટમાં આપણે 1 ફૂટની પાછળ કોઈ વ્યક્તિ આવે તો આપણને બઝર ચાલુ થઈ જાય છે અને ઇન્ડિકેટ કરે છે કે કોઈ વ્યક્તિ પાછળ આવેલો છે.
અત્યારે જોવા જઈએ તો વધુ ભાગે ઇલેક્ટ્રિક વ્હીકલ બહુ માર્કેટમાં છે અને જેથી કરીને પેટ્રોલ ડીઝલનો અછત હોવાની સંભાવના હોઈ શકે છે ભવિષ્યમાં, તો એના થ્રુ આપણે ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવ્યું છે.
અને અમે આ કારનો પ્રોજેક્ટ અમારા સરના માર્ગદર્શન પ્રમાણે બનાવેલો છે.
આ વ્હીકલમાં અમે વાયરિંગની ટોટલી કામ, સર્કિટ મોડ્યુલ, પછી વાયરિંગ છે, એ બધું મેં જાતે ફિટિંગ કરેલું છે. મેં સર્કિટ બનાવેલી છે, એમાં વોલ્ટેજને હિસાબે કોઈ પણ વસ્તુ ઉડી ગયેલી છે. મારા વાયરિંગમાં લગભગ 1થી 1.5 મહિના જેવો ટાઈમ લાગ્યો છે.
પહેલી વાર ને બીજી વાર ને એવી રીતના ઘણીવાર નિષ્ફળ ગયેલા છીએ અને પાંચમી કે છઠ્ઠી વારે અમારી આ car પૂરી બનેલી છે.
એમાં છે ને એક એમજેપી મોટર્સ છે, એ લોકો જોવા આવ્યા હતા, એમાં મારું સિલેક્શન કરેલું છે એ લોકો. આમાં જેટલા પાર્ટ્સ લાગેલા છે તે બધા મેક ઇન ઇન્ડિયા છે અને આપણા નરેન્દ્ર મોદી સાહેબનું સપનું હતું કે મેક ઇન ઇન્ડિયાનું, તો એના થ્રુ અમે આખી electric car બનાવેલી છે.
સર કહેતા ગયા એમ બધી અલગ અલગ આમાં મોડ્યુલ અને કેવી રીતના કામ કરે છે એના ઉપર અમે car બનાવેલી છે.
તો તમે જોયું કે વિદ્યાર્થીઓ અને શિક્ષકોની અથાગ મહેનત બાદ આ car કમ્પ્લીટ થઈ હતી અને ખાસ વાત એ છે કે આ કારમાં જે પાર્ટ્સ યુઝ કરવામાં આવ્યા છે તે તમામ ઇન્ડિયાના છે, એટલે કે આ car મેક ઇન ઇન્ડિયા બનાવવામાં આવી છે અને આ કારનો ફાયદો તમામ લોકોને થવાનો છે. કેમેરા પર્સન ગૌરવ લશ્કરી સાથે હું નિખિલ મક્કા, વોઇસ ઓફ ડે, રાજકોટ.